પરિષદમાં આપ સૌનું સ્વાગત છે. શાંતિપ્રિય ગુજરાતમાં જ્યારે ખેડૂતો પરેશાન થયા, ખેડૂતોને વિવિધ રીતે કૃષિમાં ભાજપના જે કબજો કરીને ખડાના નામે, ખડના નામે લૂંટવાનું ચાલુ કર્યું, ત્યારે મેં અમારી પગલે મારા કિસાન વિંગના પ્રદેશ અધ્યક્ષ રાજુ કરપડાજીને બોટાદ જવાનું કહ્યું. બોટાદ ગયા, પૂછ્યા. આપે જોયું હશે કે હજારો ખેડૂતો ત્યાં ભાજપના નેતા દ્વારા સંચાલિત બોટાદ એપીએમસી માં ભેગા થયા. હજારો ખેડૂતો એક જ માંગ કરી રહ્યા હતા કે કડદા સિસ્ટમ, મારી લૂંટ બંધ કરો. એક બાજુ ભાવ મળતા નથી, એમએસપી મળતી નથી, ખેડૂતોને કપાસનું અત્યારે પડતર 1600 રૂપિયા પડે છે, એની સામે 1200 1250 રૂપિયામાં વેપારીઓ ત્યાં માલ ખરીદે અને અડધો થોડો ઘણો માલ હજી જોખાવાનું થયું હોય પછી તરત જ એમ કે આ પાણી વાળું છે, આ માલ ક્વોલિટી સારી નથી, બહાને ફરીથી 200 250 રૂપિયા ભાવ ઓછો આપે, પડદા કરે. જેના વિરુદ્ધમાં ભાજપના નેતાઓએ પણ વિરોધ કરવો જોઈએ, ભાજપના ધારાસભ્ય, સાંસદોએ, ભાજપના મંત્રીઓએ. ભાજપ પાસે કોઈ અપેક્ષા રહી નથી. ત્યારે તમામ આમ આદમી પાર્ટી જે રાષ્ટ્રીય પાર્ટી છે, 10, 11, 12 વર્ષ એટલી મોટી હજારો પાર્ટીઓમાંથી બીજા નંબરની રાષ્ટ્રીય પાર્ટી છે, ત્યારે એમની ઉપર ખેડૂતોએ વિશ્વાસ મૂક્યો, ઉમ્મીદ રાખી. અમે ખેડૂતોની માંગના પગલે ત્યાં એપીએમસી વાળા પાસે લેખિતમાં કહ્યું કે ભાઈ આ બે માંગણીઓ છે, ખેડૂતો બંધ કરી દેવામાં આવે, ખેડૂતોને જે એના 20, 40 40 કિલોમીટર દૂર મિલો. ભાજપના નેતાઓએ આ સિસ્ટમ બંધ કરવા બદલે, મુખ્યમંત્રીએ બંધ કરાવવાને બદલે મુખ્યમંત્રીએ આદેશ આપ્યો કે તમે પોલીસને ઉતારી દો. આજે પોલીસને ઢગલાબંધ લૂંટ થાય છે, હત્યા થાય છે, ચોરી થાય છે, એની તપાસો બધું બંધ. ખેડૂતોને મારવાનું અને આમ આદમી પાર્ટીના નેતાઓ પાછળ પોલીસ લાગી ગઈ. તમામ પોલીસ આનાથી પણ હાલત ત્યારે કે જ્યારે ખેડૂતોએ ડિમાન્ડ કરી, ડિમાન્ડ માની નહીં, પોલીસ અમારા નેતાઓની ધરપકડ રાત્રે ઉપાડી જાય. મહાપંચાયતમાં આપણે એલાન કરી, મહાપંચાયતમાં અમે સબ જવા નીકળ્યા, ઢગલાબંધ પોલીસથી રોકી દેવા.
અટકાયત કરી દેવામાં, મારા બધાની ધરપકડો કરી અને ત્યાં ગામના લોકોના બોટાદ એપીએમસીમાં મનાઈ કરી કે ભાઈ નહીં પડે, તો ગામના લોકો ત્યાં હળદર ગામ છે, એ લોકોએ ડિમાન્ડ કરી કે અહીંયા આપણે ભેગા થઈ, ગામમાં તો બધા ભેગા થઈ, તો ખેડૂતોના ગામમાં ભેગા થયા. ત્યાં મારા રાજુ કરપડાજી પહોંચ્યા. દુઃખ સાથે કહેવું પડે, ભાજપે આવી ચાલ કરવાની જરૂર નથી. આજે અમને રાત્રે ઊંઘ નથી આવી. આ શાંતિપ્રિય ગુજરાત આટલી બર્બરતા આવી ગયા. આટલા અંગ્રેજો ક્યારે હિંમત નહોતી કરી. આખા ગામ ઘેરા, ગામમાં ઘર પૂછી પૂછી ભાજપના નેતાઓ, તમને આ 54 લાખ ખેડૂતો ગુજરાતની જનતા ક્યારે માફ. શાંતિપૂર્ણ રીતે સભા એ પંચાયત ચાલી રહી હતી, ચર્ચા ચાલી રહી હતી, ખેડૂતો બધા સાંભળી રહ્યા હતા. ચારે બાજુથી ભાજપના કેટલાક નેતાઓ પથ્થરબાજી શરૂ, પથ્થરબાજી શરૂ થયા પછી પોલીસ ઢગલાબંધ આવી જાય છે અને પોલીસ પણ લાઠીચાર્જ ભાજપના ઈશારે જે ગામ ઉપર જે કબજો ઈશ્વર જુએ છે, ભગવાન જુએ છે. આ રીતે ક્યારેય અંગ્રેજો 200 વર્ષ શાસન કર્યું પણ ક્યારેય ગામ ઉપર આ કબજા કરીને ગામના ગામ ઉપર તમે જો મીડિયા વાળા ક્યાં નહીં. આના માટે તમને ગુજરાતમાં સત્તા ખેડૂતો મધ્યમ વર્ગીય પ્રજાએ આપી છે. આપણા રૂવાટા ઉભા થઈ જાય. અત્યારે એનાથી પણ મુખ્યમંત્રી જાણે છે, જોયા નથી. નરેન્દ્રભાઈ આવા નવા મુખ્યમંત્રીઓને મારે કોઈ જરૂર નથી. ગૃહમંત્રી મુખ્યમંત્રીઓ શું કરે છે? ના પ્રદેશ અધ્યક્ષ મીઠાઈઓ વેચે. એક બાજુ ખેડૂતો ઉપર બર્બરતાપૂર્વક તમે આ હુમલાઓ કરો, એને ઉશ્કેરો છો, ઉપરથી આમ આદમી મૂકે છે. ભાઈ પોલીસ તમારી, નેતાઓ એપીએમસી ઉપર કબજા તમારા, અમારા લોકો ધરપકડ કરી લીધી. આની વાત જુઓ તમે, ગામ આખામાંથી મેં સાંભળ્યું છે, હજી સુધી એફઆઈઆર ની કોપી નથી. 250 જેટલા યુવા મહિલાઓની બહેનોની ધરપકડો કરી છે. પાણી સુદ્ધા આપવા ખાવામાં નથી આપ્યું. સંપર્ક અત્યારે મારો નથી, હમણાં હું તપાસ કરી ચાલુ રસ્તામાં તો એમને માનવ અધિકારના જે હકો મળે એનાથી વંચિત રાખી ગામડે આખા ગુજરાતમાં ભાજપની જે આ નિમ્ન કક્ષાની નીતિથી ગુજરાતમાં રોષ. અમે એટલાથી અટકવાના નથી. તમે ચાહે જેટલા પણ ધરપકડો કરો, પોલીસને ઉતારો. પોલીસને પણ મારે કહેવું છે કે તમે ભાજપના ઈશારે ક્યાં સુધી કરશો? તમારા તમારા સંતાનો તમને ઠપકો આપશે. તમે પણ ખેડૂતના દીકરાઓ છો, તમારા માતા પિતા છે, એમણે ભણાવ્યા. આજે અંગ્રેજોની જેમ જેમ અંગ્રેજમાં આપણે લોકો રૂપિયા ગુલામી, પોલીસો ગુલામી કરે. આમ આદમી પાર્ટીની સાથે હજાર ગામડે શું ભાઈ, આ શું જરૂર છે તમને આવું? આનાથી મોટી વાત, અમે અહીંયાથી અટકવાના નથી. આજે જાહેરાત, આમ આદમી પાર્ટી માત્ર બોટાદ કડદા માટે નહીં. સારું થયું ભાજપની અનાવડતના કારણે, પણ આ જે હિંસા થઈ છે એને કોઈ પણ ભોગે આમ આદમી પાર્ટી અધ્યક્ષ તરીકે કે ગુજરાતના નાગરિક તરીકે સ્વીકાર્ય નથી. હિંસા કોઈ પણ જગ્યાએ છે એ સ્વીકાર્ય નથી. જે પણ હિંસામાં જવાબદાર હશે એની સામે પગલાં લેવા. જાહેરાત એ કરું છું કે માત્ર એક એપીએમસી ની ગુજરાતમાં 400 થી વધુ નાની મોટી માર્કેટ આમ આદમી પાર્ટી નક્કી કરી છે કે 100 જેટલી ટીમો આગામી સમયમાં બનાવીશું. સાથે સાથે હું તમામ ખેડૂતોને આહવાન કરું છું, તમે તમારી એપીએમસીમાં જ્યાં લૂંટ ચાલતી હોય, ત્યાં ગડબડો ચાલતી હોય, ત્યાં તમને માની લો કે લાગતું હોય કે આજે આ એપીએમસીઓમાં પડના નામે મગફળી વેચવા જાય તો પડના નામે 500-700 ગ્રામ કાપી લે છે, 2,000 5-5 હજાર રૂપિયા તમને લાંચ લેતા હોય, એના માટે આજે નંબર જાહેર કરીશું. એ પહેલા જે ખેડૂતો ઉપર, ગરીબો ઉપર, ગામ લોકો ઉપર ભાજપના ઈશારે જે હુમલા થયા છે, અત્યાચાર થયા છે, તળતળ ગામના સપોર્ટમાં આજે અમે આખા ગુજરાતમાં આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓએ કાળી પટ્ટી બાંધીને કાળા દિવસ તરીકે ઉજવણી. શાંતિ પ્રિય ગુજરાતમાં ક્યારે અશાંતિ ઈચ્છતા નથી. ભાજપ વાળાએ ના ભૂલે કે તમારી સરકાર બદલતાની સાથે જેણે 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 ધંધા કર્યા છે એ 2 વર્ષ પછી પણ તપાસો. આજે કદાચ તમારી સરકાર છે, આજ ખેડૂતોએ તમને સોંપી હતી સરકાર કોંગ્રેસે જયારે ગોળીબાર કરી, ફરીથી એ જ સમયે તમે કોંગ્રેસની જેમ જ અત્યારે ખેડૂતો ઉપર ગોળીબારો કરી રહ્યા છો. આંસુ, ટીયર ગેસના આંસુ છોડે છે, લોકોને ઉશ્કેરે છે. બધું ગુજરાત સ્વીકાર્ય નથી. સરકાર બદલતા વાર નહીં લાગે. મેં એક નંબર જાહેર કરીશું. આ નંબર આમ આદમી પાર્ટી હેલ્પલાઇન નંબર છે, હેલ્પલાઇન નંબર છે. તમામ ખેડૂતોને મારી વિનંતી છે, જ્યાં વેચવા જાઓ, તમને લાગે કે ગડબડ થાય છે, તમને લાગે કે અહીંયા લાંચ લેવાય છે, તમને લાગે કે અહીંયા ભાજપ વાળા ત્રાસ કરે છે, તમે આ મોબાઈલ નંબર ઉપર મિસ કોલ મારો. આ મિસ કોલ મારશો, અમારી ટીમ તમારે ત્યાં આવશે. કોઈ ખેડૂત માટે આમ આદમી પાર્ટીનો એક એક સૈનિક ખેડૂતો, ગરીબો, વંચિતો, શોષિતો માટે જેલથી અમે જેલથી નથી, અમે ખેડૂતો માટે કોઈ રાજનીતિક કાર્યક્રમ નથી. બોટાદમાં પણ કોઈ બોટાદમાં એ પણ ખેડૂતો સાથેની મિટિંગ હતી, પંચાયત હતી. ત્યાં પણ મેં એલાન કર્યું હતું, બોટાદ એપીએમસીમાં મંજૂરી ના મળી, ના ગયા, અમને ન જવા દીધા. તો હળદર ગામના લોકોએ કીધું અહીંયા અમને મળી. એ મળવામાં પણ જે તમે લોકોને ઉશ્કેરીને કેટલાક બુટલેગરો મેં સાંભળ્યું છે, એના થ્રુ પથ્થરબાજી કરાવીને જેલ કર્યા છે. ભગવાન જુએ છે, સરકાર છે બધું છુપાવડાવી દે છે. ઈશ્વર ક્યારે કોઈને માફ નથી કરતો. આ કાળા દિવસ તરીકે ગુજરાતની ઉજવણી થશે, સમજી લો. આજે ગુજરાતની આશા અપેક્ષાઓ પર ભાજપે દાટ વાળી દીધો છે, ખરી ઉતરતી નથી ભાજપ. એટલે મારી આપ સૌને વિનંતી છે, ગુજરાતના તમામ ખેડૂતોને વિનંતી છે કે આપણે ક્યારેય હિંસાના રસ્તે જવું નહીં. ગમે તેટલા લોકો, ગમે લોકો ઉશ્કેરશે, 5 લોકો આવશે ભાજપ વાળા, પથ્થરબાજી કરશે, આપણે ઉશ્કેરવાનું નહીં, ઉશ્કેરાવાનો નહીં. આપણે કોઈ દિવસ તોડફોડમાં જવું નહીં. આંદોલન ત્યારે જ સફળ થાય છે ત્યારે શાંતિ પ્રિય હોય છે. આંદોલનમાં ઘૂસપેટિયા ઘૂસતા જ હોય છે. એટલે ગઈકાલે પણ જે ચાલ એ લોકોએ કરવામાં આવી અને એટલે જ મારી અટકાયત કરી દેવામાં આવી, જેથી કરીને અમે પહોંચી ન શકીએ. અમે પહોંચીએ નહીં એટલે મેનેજ કદાચ થવા ઓછું થાય, પણ આ વાત સાથે ગુજરાતની જનતા સહમત થશે. આ ખેડૂતોની લડાઈ છે. ભાજપના નેતાઓને પણ અપીલ કરું છું, આવો ખેડૂતોના સમર્થનમાં, જેને જેને ખેડૂતના મત જોઈએ છે. ભાજપના મંત્રીઓને, સાંસદોને પણ અપીલ કરું છું, આવો ખેડૂતોના સમર્થનમાં તમે પણ નિવેદન. ખેડૂતોના પ્રશ્નો છે, અમારા કોઈના પ્રશ્નો નથી, અમારા ઘરના કોઈ પ્રશ્નો. ખેડૂતોના પ્રશ્નો માટે આમ આદમી પાર્ટીની ઇસુદાન ગઢવી જ્યાં સુધી આ ખોડિયામાં પ્રાણ છે ત્યાં સુધી લડતા રહેશું. તમારામાં જેટલી તાકાત હોય, જેટલી કલમો લગાડવી હોય, જેટલી પોલીસ લગાડી દેજો. અમે ખેડૂતો માટે આર અને પારની લડાઈમાં લડવા માટે નીકળ્યા છીએ. તમામ એપીએમસીઓમાં કડદા અને કડકાન થાય છે. હજી પણ ટેકાના ભાવની જે તમે ગડબડી કરવાના છો, એક પણ ભાજપના નેતાને કહું છું, ટેકાના તમે જે કોન્ટ્રાક્ટ લો છો તમે સમજી વિચારી લેજો. આ વખતે તમે ટેકાના ભાવમાં પણ કડદા નહીં કરી શકો. આ વખતે અમારી ટીમો એપીએમસીમાં ઊભી રહેશે. તમારા કડદા આજથી બંધ, ખેડૂતોને લૂંટાવાનું બંધ છે. પછી હવે આ લડાઈ ખેડૂતોના જે સંઘર્ષની શરૂ થઈ છે એ ક્યારેય મને એ જ લાગે છે કે ભાજપ ખેડૂતો માટે લડતા તમામ જેલમાં નાખવાની તૈયારી કરી. આજે રાજુ કરપડા, પ્રવીણ રામ સહિત નેતાઓ પહોંચ્યા, તેમાં ગુનો શું છે? શું ખેડૂતો માટે લડવું એ ગુનો છે? ખેડૂતો માટે ખેડૂતોનો અવાજ ઉઠાવવો એ ગુનો છે? અને જો ભાજપ અમારા નેતાઓ ઉપર કલમો લગાડશે, એફઆઈઆર કરશે, તો 54 લાખ ખેડૂતો ભાજપનો એક પણ કાર્યક્રમ ગામમાં થવા નહીં દે. લોકોની વિકાસ યાત્રાઓ ફોક જશે. ખેડૂતો ક્યારેય ચૂપ નહીં બેસે. અમે અમારી ઉપર વાંધો નથી, પણ મારે તો એ કેવું છે, અમને ફાંસી લટકાવો. મને એવું મેસેજ મળ્યા છે, હળદર ગામના સેંકડો લોકોને, છોકરાઓ છોકરીઓને, બિચારાઓને અત્યારે પૂરી દીધા છે. નિર્દોષ લોકો ઉપર લાઠીચાર્જ કર્યું છે, બહુ માર માર્યું છે. અત્યારે એને જમવાનું તો દૂર, પાણી નથી આવતું. જો આ સાચી વાત હોય તો ગુજરાતનો એક પણ નાગરિક, અમદાવાદ, વડોદરા, સુરત, રાજકોટની પણ જનતાની આત્મા જાગી છે.
ઈસુદાનભાઈ, એના સભા મંજૂરી.
અરે હું એ જ કહું છું ને કે અમે સભા માટે મંજૂરી લઈએ એ પેલા તો પોલીસે તો ના પાડી દીધી હતી. અમે એપીએમસી માં પછી ના પાડી કે ભાઈ મંજૂરી નથી, તો અમે એક ગામમાં તો અમે બેઠા. આજે હું એમ કહું છું કે અમે પછી મંડપ તો હતો નહીં, અમે લોકો પછી નક્કી એવું કર્યું કે ભાઈ હળદર છે 50 લોકો ભેગા થાય છે, આપણે હળદર ગામ લોકો કીધું ભાઈ અહીંયા
મોટી સંખ્યામાં લોકો
લોકો એકઠા થઈ ગયા. લોકોનો રોષ ભાજપ પ્રત્યેનો, ભાજપના કરદા પ્રત્યેનો, ભાજપના નેતાઓ પ્રત્યે રોષ હતો. એટલે ખબર પડી કે લોકો અહીંયા આવે છે, ઈસુદાનભાઈ, રાજુભાઈ, એટલે લોકો અહીંયા. પણ અમે શાંતિપૂર્ણ રીતે સભા ચાલુ છે, બધા લાઈવ જોઈ લે અને પથ્થરબાજી સમર્થિત લોકો હુકમ કરવામાં આવ્યું છે. આ વાત દરેક ભાજપ આવા આંદોલનો હોય છે. પાટીદાર અનામત આંદોલન વખતે પણ જોઈ હતું, શું કર્યું હતું ભાજપે, કેમ કર્યા બધાને ખબર છે. ક્ષત્રિય આંદોલન બધા ખોટા કેસો દબાવે, કોઈ બહાર ન આવે કેસ. ગુજરાતનો 54 લાખ ખેડૂતને મેસેજ આપવા માંગે છે, અમારી સામે તમે બોલો, અમારી સામે અવાજ ઉઠાવશો, તમને પોલીસ થ્રુ અંગ્રેજો જેલમાં પૂરી દઈશું, તમને ધક્કા ખવડાવીશું, તમને અમે મારીશું પોલીસ થ્રુ. અને એટલા માટે ખેડૂતોને આ મેસેજ આપવા માટે પોલીસ.
ઈસુદાનભાઈ, આ સમગ્ર ઘટનામાં ખોટાના ધારાસભ્યનો તમે સંપર્ક કર્યો હતો કે આ કોઈ ઘટના થઈ છે?
એ એનું તમે કરી લેજો. મેં અમારા ખેડૂતો માટે લડીએ છીએ, માત્ર બોટાદ નહીં, ગુજરાતની તમામ એપીએમસીમાં 400 એપીએમસીમાં આમ આદમી પાર્ટીની ટીમ થશે. ભાજપની તાકાત હોય એટલી લોકો જેટલી એફઆઈઆર કરવી ને એટલી કરી, મારા હજારો નથી. અમે લડવા નીકળી, અમે કોઈ માઇક આંગલાઓ નથી કે 2-5 એફઆઈઆર થી ધરપકડથી બી જવાના છે. તમારામાં તાકાત હોય ને એટલા કેસ કરો.
ઈસુદાનભાઈ, ગઈકાલે માર્કેટ યાર્ડના ચેરમેને એક પત્રકાર કરી હતી. તેમણે કહ્યું કે જે કડવાનો પ્રશ્ન છે તેનું નિરાકરણ થઈ રહ્યું છે, કમિટીની રચના થઈ.
તેમાં
એમ આરોપ કર્યા કે આમ આદમી પાર્ટીએ પોલિટિકલી મુદ્દો બનાવી.
હું એમ કહું છું, તમે લોકો લિખિતમાં કેમ ખેડૂતો આપ્યો ભાઈ? 2 મિનિટ. હું તો એ એપીએમસી ના ચેરમેન છોડો, 10,000 ખેડૂતો ત્યાં ભેગા થયા છે. મુખ્યમંત્રીએ કરવાનું શું હતું? જો મુખ્યમંત્રી સાચા હોત, સારા હોત, દાદા ભગવાનમાં માનનારા હોત, માયકા ન હોત, ન હોત, તો મુખ્યમંત્રીએ તરત કહેવાની જરૂર હતી કે રાજ્ય રજિસ્ટ્રારને આ એપીએમસી ની તમામ બોડી બરખાસ્ત, જે કરદા પ્રથા કરે છે એને બધાને બહાર કરો, એના ઉપર કેસ ઠોકો, પોલીસ ફરિયાદ કરો અને તમામ એપીએમસી માં ગુજરાતની ડીઆર ડિસ્ટ્રિક્ટ રજિસ્ટ્રારો છે ડીઆર, એને સૂચના આપો, એક પણ ખેડૂતોનું શોષણ ના થવું જોઈએ. આ મુખ્યમંત્રીનું કામ. એટલા માટે એને ચાર્ટર પ્લેન ને આપણે આપીએ છીએ. મુખ્યમંત્રીને મંજીરા વગાડવા માટે કે નહીં, ભાજપની કમલમમાં જવા માટે પ્લેન ચાર્ટર પ્લેન. પણ આ મુખ્યમંત્રીઓ પાસેથી મિત્રો હવે કોઈ અપેક્ષા રાખવાની જરૂર નથી, કારણ કે 30-30 વર્ષના શાસનમાં અહંકાર એટલો આવી ગયો કે જેમ રાવણને અહંકાર આવ્યું હતું, અત્યારે ભાજપના જે મોટા નેતાઓ છે, મંત્રીઓ, મુખ્યમંત્રીઓ, એમાં રાવણનો આત્મા બેસી. બાકી લઈ લે.
શાંતિ રાખજો.
Rolling. Rolling. Roll.
અત્યારે એફઆઈઆર થઈ ગઈ છે ને?
Ready? Okay, roll. Roll.
નીચે થોડો નાખો.
Roll, roll.
जिस तरह से गुजरात में एपीएमसी में किसानों को लूटा जा रहा था, किसानों की बार बार कंप्लेनें आई, किसानों की रजूआतें आई। किसान जब जब हम जा रहे थे तो बोटाद से अलग जगह से किसान आ रहे थे। आदमी पार्टी के पास से पहले हमने चेक किया।